જામનગર શહેરમાં વાલસુરા રોડ પર આવેલ ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે વિદ્યાર્થીઓને કોલેજ અને હોસ્ટેલમાં પડતી સમસ્યાઓને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર પાઠવી સમસ્યાનું નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી જામનગરની ગવર્નમેન્ટ પોલિટેનિક કોલેજમાં વિદ્યાર્થીઓને ઘણી સમસ્યાઓ પડી રહી છે, જેમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને પાણીની સમસ્યા, ગંદકીની સમસ્યા, વોર્ડન ન હોવાથી સમસ્યા, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને સિક્યોરિટી, કોલેજમાં મેસ ન હોવાથી સમસ્યાઓ પડી રહી છે. કોલેજમાં પણ ફાયર સેફ્ટી એક્સપાયર હોવાથી વિદ્યાર્થીની સુરક્ષા પર જોખમ છે, જે બાબતે કોલેજ દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી. જામનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે કે ઉપરોક્ત દર્શાવેલ પ્રશ્નોનું નિરાકરણ આગામી 10 દિવસમાં કરવામાં આવે અને જો પ્રશ્નોનું નિરાકરણ 10 દિવસમાં કરવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે. જ્યારે ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજના આચાર્ય દ્વારા એબીવીપીની આ રજૂઆત બાદ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. આજરોજ જામનગરની ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિષયમાં જે હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં સફાઈ નથી, સાથે સાથે ત્યાં વોર્ડન નથી અને સિક્યોરિટી પણ હોસ્ટેલમાં ક્યાંય ને ક્યાંય જળવાતી ના હોય એવા પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા મળ્યા હતા. ત્યારબાદ હોસ્ટેલ જે કોલેજ છે તેની ફાયર સેફ્ટી પણ એક્સપાયર થઈ ગઈ છે, જે રિકવર કરવામાં આવી નથી, તેના 3 મહિના જેવું થઈ ગયું. સાથે સાથે કોલેજની જે ફેકલ્ટી છે એ ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થીઓને ગાળો કાઢતી હોય અને વિદ્યાર્થીઓને કોલેજમાંથી કાઢી મૂકવા સુધીની ધમકી આપી હોય, તે માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યો છે. સાથે સાથે જો 10 દિવસની અંદર જો આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
હું ડૉક્ટર વીએસ તેજવાણી, આજનો ઇન્ચાર્જ આચાર્ય, સરકારી પોલિટેકનિક જામનગર. આજરોજ એબીવીપીના છાત્ર સંગઠન દ્વારા અમને વિદ્યાર્થીઓ બાબતે રજૂઆતો મળેલી છે. આજે સંસ્થાના આચાર્ય શ્રી શ્રી એમ પટેલ સાહેબ રજા પર હોવાથી કાલે એમની સમક્ષ એ રજૂઆત મૂકવામાં આવશે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે.
શું પ્રશ્નો હતો એમનો?
એમના પ્રશ્નો હોસ્ટેલને લગતા છે, થોડીક ફેકલ્ટી માટેની એ વાતો છે અને થોડુંક ફાયર સેફ્ટી માટે છે. આ ત્રણે ત્રણ બાબતો છે એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી કે કોઈએ કોઈને સ્ટુડન્ટને ગાળો આપી હોય, એવું ધ્યાનમાં આવેલું નથી. છતાં પણ રજૂઆત અનુસંધાને અમે યોગ્ય કાર્યવાહી કરશું.